2 નંબર. હાલો, 1 મિનિટ થાય. ઋતિક અને એક બાજુ છે અભિજીત. માતાજી મિત્રો, ફરી એકવાર લઈને આવી ગયા છીએ આપણે નવી ચેલેન્જ. અને ચેલેન્જ છે આપણે રૂમાલદા. તો રૂમાલદામાં તમે જુઓ કે આ રીતનું આપણે કુંડાળું રહેશે અને કુંડાળામાં આપણે રૂમાલ મેકવાનો છે. તો આપણે 2 ટીમ પાડવાની છે અને એક ટીમના કેપ્ટન છે શક્તિસિંહ અને બીજા ટીમના કેપ્ટન છે આપણે રઘુભા. બરોબર? તો તમને રૂલ તો બધાનો ખબર જ પડી ગયો છે કે કઈ રીતનો ખેલ કરવાનો છે. આપણે નંબર તમારે તમારી રીતે પાડવાના છે, બરોબર? અને એ લોકોએ તે એની રીતે નંબર પાડી દીધા છે. કેટલા કોને નંબર દેવા એ તમારે બધાને જોઈ લેવાનું, બરોબર? તમારે રીતે જો એ નંબર પાડે છે અહીંયા, એ તો કંઈક મેચમાં કંઈક ટુકડી બનાવતા હોય એ રીતનું કરે. જો ખાનગી કામ જો હાલતું લાગે જો. તો નંબર તમે પાડી દીધા છે ને હવ ને હવ, બરોબર? હાલો, આપણે છે આ રૂમાલ. અને આ તો તમે નાનપણમાં બધા રૂમાલદા તમે રમ્યા દઈશો કે કઈ રીતનો આ ખેલ હોય. તો જે ટીમ આપણે જીતશે એને આપણે રૂપિયા 200નું ઇનામ દેવાનું છે. તો 4 ખેલાડી આ બાજુ છે અને 4 આ બાજુ ચેલેન્જરો છે, બરોબર? તો આપણે ટાઈમ રાખ્યો છે 1 મિનિટનો. જે ચેલેન્જર બે અહીંયા આવશે 1 મિનિટની અંદર આ રૂમાલ લઈને એને જવાનો થાય એની જગ્યાએ, બરોબર? તો હાલો સ્ટાર્ટ કરી દેવું છે ને. હવે બોલું છું 3 નંબર. 1 મિનિટનો ટાઈમ પૂરો થાય એટલે બસ સ્ટોપ કરી દઈએ, બરોબર? તો ખેલાડી આવ્યા છે આપણે શક્તિસિંહ અને રઘુભા. તો જોઈ છે કોણ આપણે રૂમાલ લઈને ચેલેન્જ પૂરો કરી દેશે. અને આપણે આ 10 પોઈન્ટ રાખવાના છે. જે 10 પોઈન્ટ પહેલાં કરી નાખીએ એ વિનર થાય.
33 સેકન્ડ.
શક્તિ નક્કી કરીને આવ્યો છે
મારે લેવાનો
એમ. એટલે
હાલો, તો 1 પોઈન્ટ મળ્યો છે આપણે શક્તિસિંહની ટીમને, બરોબર? રઘુભા,
કાંઈ વાંધો નહીં, તમ તારે હજી પ્રયત્ન કરશું અમે જીતવાના.
બરોબર? પબજી લે, પબજીની જય બોલે. બોલો તો નંબર 1. તો નંબર 1માં આવ્યા છે આપણે અભિજીત સિંહ. ડાયરેક્ટ એને એમ કે લઈને વયો જાવ, પણ આપણે 1 પોઈન્ટ મળી ગયો છે, બરોબર? ખેલાડી આવે છે નંબર 2. બે ટીમને એક એક પોઈન્ટ મળી ગયો છે. હા હો ભાઈ, પગ અંદર ન પડવો જોવે.
એક મિનિટ થાય તો કહી દેજો. અને અગાલું રૂમાલને હાથ અડી જાય ને જો મેકી દીધો ને પછી તમે અડશો તો તમે આઉટ ગણાઈ જાઓ, બરોબર?
40 સેકન્ડ થઈ ગયો.
40 સેકન્ડ થઈ ગઈ છે, 20 સેકન્ડ તમારી પાસે બાકી છે.
45, 50,
હાલો, 10 સેકન્ડ બાકી છે.
55.
ભલે રૂમાલ લઈને ગઈ ગમે એ બાજુ ભાગી જાય તમ તારે, એવું કાંઈ નથી.
હાલો પૂરું.
પૂરું થઈ ગયું. હાલો, તો એનો ટાઈમ પૂરો થઈ ગયો હતો, પણ તો એ આઉટ નહીં થઈ, ટાઈમ એનો પૂરો થઈ ગયો હતો. તો હાલો, હવે આવે છે નંબર 4. તો એક ચેલેન્જર છે આપણે ઋતિક ને બીજો ચેલેન્જર છે જયપાલસિંહ. તો આપણે શક્તિસિંહની ટીમ અત્યારે આગળ છે અને આ ટીમ આપણે પાછળ છે 1 પોઈન્ટે. તો શક્તિસિંહને ત્યાં છે 2 પોઈન્ટ અને આ ટીમને ત્યાં છે 1 પોઈન્ટ, બરોબર? તો બે ટીમ હવે નંબર ફેરવે છે. જો નંબર ફેરવી નાખ્યા છે. તો હાલો, ટાઈમ આપણો ચાલુ કરી દઈજો. નંબર 1,
અમને ખબર હતી તમને ફેરવવાની, અંદાજ જ હતો.
એક બાજુ છે ઋતિક અને એક બાજુ છે અભિજીત. તો બીજો પણ પોઈન્ટ મળ્યો છે રઘભાની ટીમને. તો બે ટીમ અત્યારે હારવાયર જ છે, બેને બબ્બે પોઈન્ટ થયા છે. નંબર 3
હાલો 5 સેકન્ડ ઉભું રહી ગયું. ચાલુ કહેજો.
ચાલુ કરી દે, કરી દે.
ચાલો ચાલુ હતો.
બે ટીમના કેપ્ટન આવ્યા છે ખુદ. તો જોઈએ આ કોણ ટીમ પોઈન્ટ લઈ જાય છે.
તું હારા જો લાંબો એવો છો ને.
રમત જોવો તમે, બેની બે કેપ્ટનની રમત જોવો.
યુનિકોર્નનો રંધો રંધો રંધો
કેમ થયું?
અડી ગયો. એક પોઈન્ટ.
બરોબર. તો એક ટીમ મળે છે રઘભાના ટીમને, કેમ કે રઘભાઈને અડી ગયા હતા, બરોબર?
યાદ રાખજો બી.
નંબર 4,
એ રૂમાલ હરખો મૂક દે અંદર.
ટાઈમ ચાલુ કરી દીધો ને.
હા ચાલુ છે.
તો આપણે જયપાલસિંહ આવ્યા છે અને ભૂરો, ભૂરા નામ યશ, યશ રાઠોડ અને જયપાલસિંહ.
યસ યસ.
અરે વાહ, કેમ થયું?
2 ને 3 પોઈન્ટ.
બે 3 3 પોઈન્ટ. બે ટીમને અત્યારે સરખા હાલી રહ્યા છે, બે 3 3 પોઈન્ટ મળ્યા છે. નંબર 2, તો એક બાજુ છે આશીષ અને એક બાજુ છે સંતોષ.
આ બે ટાઈમ પૂરો કરશે હવે.
બે ને અત્યારે ત્રણ ત્રણ પોઈન્ટ સરખા હાલી રહ્યા છે. તો જોઈએ કે આ પોઈન્ટ અત્યારે કોણ લઈ જાય. બે ખેલાડી એકબીજાને લોસાવી રહ્યા છે.
આ બે ટાઈમ પૂરો કરવા હાટુ જાય.
ટાઈમ કહેજો બોલા.
હા,
આ બે ટીમને સમતલ રાખવાનું કામ કરે છે.
40 સેકન્ડ.
હાલો, 20 સેકન્ડ છે તમારા માટે. વાહ ભાઈ વાહ, રઘભાઈને એક પોઈન્ટ મળી ગયો છે.
4
તો રઘભા એક પોઈન્ટથી આગળ છે.
4.
એ ટીમના પાછા ડિસ્કસ કરી રહ્યા છે, નંબર ફેરવે છે પાછા, કેમ કે એ શક્તિસિંહને એક પોઈન્ટ વાંહે છે એટલે નંબર ફેરવે છે એ એના પ્લેયરોના. બરોબર. હાલો નંબર 1. હાલો તમે જોવો, અત્યારે બે ભાઈ જ છે આ, અભિજીતસિંહ અને શક્તિસિંહ બે ભાઈ છે. હવે જોઈ બે ભાઈમાં ચેલેન્જ અત્યારે લાગી છે કે બે કોણ ચેલેન્જ આ જીતી જાય છે. તો તમે જોવો બે ભાઈ, એક છે નાનો ભાઈ ને એક છે મોટો ભાઈ. તો બે ભાઈમાં આ ચેલેન્જ કોણ જીતે છે? શક્તિસિંહ એ મોટા ભાઈ છે અને અભિજીતસિંહ નાના ભાઈ છે. ટાઈમ ચાલુ થઈ ગયો છે ને ભાઈ?
ચાલો ચાલો, 30 સેકન્ડ.
30 સેકન્ડ થઈ ગઈ છે ભાઈ શક્તિસિંહ, અભિજીતસિંહ ભાઈ. કેમ થાય?
40,
40, 20 સેકન્ડ બાકી છે. જો બે ભાઈ જોવો, તમે કોમેન્ટ કરજો આમાં તમને કોણ આમાં ચેલેન્જ જીતશે આ.
50, 50.
હાલો 10 સેકન્ડ બાકી છે. 5.
Stop stop stop.
હાલો પૂરું.
અભી શક્તિ ફોન.
નંબર 2. ટાઈમ ચાલુ થઈ ગયો. નંબર 2માં આવ્યા છે આશીષભાઈ. યશ.
યસ,
કુંડાળામાં પગ ન પડે, રૂમાલ હાથમાં આવી ન જાય. રૂમાલ હાથમાં આવીને જો મેકાઈ જાય તો આઉટ ગણાશે.
30 સેકન્ડ.
30 સેકન્ડ થઈ ગઈ છે. હાલો ઉતાવળ રાખો થોડીક. શક્તિસિંહની ટીમ હજી એક પોઈન્ટથી પાછળ છે.
45.
હાલો 15 સેકન્ડનો ખેલ બાકી છે હવે. બરોબર. નથી આઈડિયો નથી ભાઈ, પહોંચ્યા પછી.
પણ પહોંચ્યા પછી પગ
બરોબર છે.
પાટે પહોંચે જ નતો ભાઈ, અડી જ ગયો તો હું.
નંબર 2.
બે બે નંબર. હાલો, થઈ ગયું બરોબર.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
નંબર 2 બોલ્યો, પણ આ ટીમમાં જ કોઈ આવ્યું નહીં એટલે પોઈન્ટ મળશે શક્તિસિંહની ટીમને એક. એટલે શક્તિસિંહને પોઈન્ટ થયા 4 પોઈન્ટ અને રઘુભાને ત્યાં 5 પોઈન્ટ, બરોબર. નંબર 3, એક બાજુ ટીમના કેપ્ટન છે અને એક બાજુ ઋતિક છે.
આપણે છેલ્લું છે આ.
કેમ થયું?
પૂરો જીતી ગયા.
એનું પૂરું 10 પોઈન્ટે જીત છે, એ તો પૂછ.
હા, 10 પોઈન્ટ છે, પણ આપણે શક્તિસિંહને એક ખેલાડી પોઈન્ટ નથી લઈ શક્યા અને રઘુભાઈ એક પોઈન્ટ લીધો છે, એટલે રઘુભાઈની ટીમને થયો છે 6 પોઈન્ટ અને શક્તિસિંહને પોઈન્ટ થયા છે 4, બરોબર. 2. હાલો ઋતિક, જીતવા માટે 2 પોઈન્ટની જરૂર છે હો તમારે,
કેમ જીતવા માટે હારવાર થવા માટે.
હારવાર થવા માટે, બરોબર છે. હવ
ખાણ દઈ દીધું લાગે વધારે.
વાહ, હાલો એક પોઈન્ટ મળ્યો છે શક્તિસિંહની ટીમને, તો શક્તિસિંહની ટીમને થયા છે 5 પોઈન્ટ. રઘુભાઈને એક પોઈન્ટ ડિસ્કોલિફાય થઈ ગયો છે, તો એને 6 પોઈન્ટ છે. નંબર 1.
હતું એ નહીં જો.
લુખા, તાર લેવાની તારે ઈ ભાગશે ભાગશે તો ઈ ત્રણ ડગલા માટે તું એક લાંગે પાડ દે. લુખા, એને ત્રણ ડગલા તારે એક લાંગો થાય એમ જવા દેજે લઈને.
નંબર ફેરવા પણ આવે છે એ નહીં તે હો, પાછા ફેરવો શોખ નંબર ફેરવતા જ નથી.
વેરવાન પણ તો ઈ નહીં. એને અલગ કર્યા, અમે અલગ કર્યા તો એનું
ઈ તો મારે જેમ રહેવું એમ હો ભાઈ.
એ તો ભાઈ એને રહેવું હોય ત્યાં રહેવો,
બાકી હાચી રમતમાં આમાં એમ ફરવું પડે કાયદેસર.
ગાળો મળી જવાનો છે આમાં. કેટલી સેકન્ડ? હાલો 20 સેકન્ડ બાકી છે.
હવે ના લે તો ઘરના જાય છે.
એલા
એની વાંધે વહી જા જયપાલ.
હાલો 15 સેકન્ડનો ખેલ છે.
50 થઈ ગયા, 5 હાથું નથી લેવા, નકર લઈ લે.
જયપાલસિંહ અને ગબ્બરસિંહ. હાલો સ્ટોપ થઈ ગયો.
આપણે એક પોઈન્ટ નો ગાળો હમણાં પુરાઈ જાય.
હાલો હવે આવે છે નંબર 3.
પુરાઈ લઈને નહીં જાય ને તુંય લઈને ન આવતો.
લે લે લે,
અને જાય ને તો ખાલી હાથ ઊંચો કરજે, ઓલા આઉટ આપ્યો તો ને એમ આપી દે.
આ તમે છે ને કેમેરામાં ધ્યાન ન રાખતા, આ ધ્યાન રાખજો.
હા હા,
હા બોલ, આપણે વિડીયો નથી જોવાના.
હા, ગુજરાતી ભાષા
પાસે આપણે એના બે ચેલેન્જરો આવ્યા છે, યશ અને આશીષ.
કાન પટિયા.
હાલો, તો એક પોઈન્ટ મળ્યો છે રઘભાની ટીમને. એને ત્યાં તમારે ત્યાં 7 પોઈન્ટ. હા, તે 2 અને 5 છે ને તમારે 7, બરોબર? એને એ લોકોને 5 છે. 2 તો કોઈ ડિસ્કોલિફાય થઈ ગયા ટાઈમમાં, તમારે છે 5. નંબર 3,
તાર મમ્મીને કહેજે હું કયો લોટ દેવાનો.
વજન કરવાનું છે.
પણ તમે પા બે જણો તો આયા પા પ્લેયર ઘટશે એવું થાય.
હાલો,
હાલે તો અમારા પોઈન્ટ ગણી.
તો રઘુભાને પોઈન્ટ ત્યાં છે 8 અને શક્તિસિંહને ત્યાં છે 5, બરોબર? 3 પોઈન્ટે તમે પાછળ છો. નંબર 4,
અભિજીત
પડખે રહે રૂતલા જાતો નહીં, પડખે જ રહે.
આય પા વી આય પા આય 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 પા આ બાજુ આવતું વાંધો આમથી આમ આમ જાવ તો આમ આવે, ક્યાં જવું અમારે પીઠમાં વહી જાવ આમ લઈને.
ના ના, એ ઓલી બાજુ ભાગવાન રહે.
પણ એ પડખે ઉભો રહે, હામાં એમી રહેવું પડે કાંઈ.
કેમ લાગે ઋતિક, તારે પોઈન્ટ લેવો જો હો? તમારી ટીમ પાછળ છે અત્યારે.
આમાં એમી રહે ને તો એકાદાને ગાળો મળે, આ પડખે ને પડખે રહે, એકેય નો જઈએ. તને વેમ છે હામાં એમી છે એમ જોયું એને ખબર હોય. જોતો હામો છો ઋતિક નો લેતો, ભલે પોઈન્ટ નો આવે, નો લેતો.
પગ નોટી જાય, ધ્યાન રાખજે ખાલી.
ઈ આય પા વી.
હાલો, 10 સેકન્ડ બાકી છે.
એની એણે એની જિંદગીમાં લીધો છે દાસ.
હાલો, પૂરું થઈ ગયું.
હલવું જ ને, પૂંછમાં જ રહેવું.
હાલો, નંબર 2. હાલો, ફરીના ત્રીજી વખત 2 કેપ્ટન આવ્યા છે. હાલો, તો 2 કેપ્ટન આવ્યા છે, રઘુબા અને શક્તિસિંહ. શક્તિસિંહને પોઈન્ટ લેવા મહેનત કરવી પડશે. રઘુબા તો 3 પોઈન્ટ આગળ છે અને રઘુબાને જીતવા માટે 2 પોઈન્ટ લેવા જોઈએ. હાલો, રઘુબાને 1 પોઈન્ટ મળ્યો છે, એને પોઈન્ટ ત્યાં છે 9 અને વિનર થવા માટે એને 1 પોઈન્ટ કરવાનો છે અને શક્તિસિંહને 1 પોઈન્ટ ડિસ્કોલિફાય.
આપણે રૂમાલ લેવાનો જ ને, આપણે રૂમાલ લેવાનો ને સામના લેવો દેવાનો. અડીજો નથી મને, એનો પોઈન્ટ નો મળે. અડ્યો તો
નંબર 4. અરે એ નહીં,
આય પા વી આય આય આય
એક પોઈન્ટ બાકી છે. ટાઈમ આઉટ કરી નાખજે, એક જ પોઈન્ટ બાકી છે ખાલી.
લ્યો, તો આપણે રઘુભાઈની ટીમ આપણે વિનર થઈ છે. 10 પોઈન્ટ એને કમ્પ્લીટ કરી નાખ્યા છે.
અડ્યો નથી ને તો વાંધો નહીં. અડ્યો તો તમને પોઈન્ટ આપી દે.
અને શક્તિસિંહની ટીમ આપણે હારી ગઈ છે 5 પોઈન્ટે.
અમે જીત્યા અહીંયા, જીત્યા છીએ અમે.
હવે જીતી ગયા, જીતી ગયા.
હાલો, રઘુભાઈની ટીમ જીતી. તો રઘુભા, તમને કેવો અનુભવ લાગ્યો?
કોઈ સારું સારું સારે ઊભા રહેતો આમ લાઈનમાં રહ્યો.
હે, બહુ મજા આવી અમને તો.
અનુભવ કેવો થયો તમારો?
અને બહુ મજા આવી આમ, એમાં બહુ ખુશ છે.
થોડુંક વચમાં એક પોઈન્ટનો થોડુંક ઘૂસવાનું થયું, પણ વાંધો ન આવ્યો, મજા આવી બહુ.
હા, બહુ મજા આવી.
સામે ટીમ વાળા ગીજા કરી ગયા, હું નકર અમે જીતી જાય પેલા.
અમે કેટલા 4 પોઈન્ટ જીત્યા ને?
હા,
4 પોઈન્ટ અમે જીત્યા. એના 6 પોઈન્ટ છે,
ના ના, 4 નહીં 5, એને 5 પોઈન્ટ જ હતા.
5 માં જ રહ્યા.
હા, 5 આગળ તમે ક્યાં વધવા જ દીધા એને, બરોબર.
અમે 5 પોઈન્ટ જીત્યા છીએ. 5 પોઈન્ટની લીડ અમારી પાસે છે.
એ તો 11 થઈ જાય, ભૂસ કરી ગયા એટલે.
એની ટીમ આપણે જીતી ગઈ છે. ચેલેન્જ પૂરો એને કરી દીધો. આ 10 પોઈન્ટ એને થઈ ગયા છે. તો આપણે એને હવે 200 રૂપિયાનું ઇનામ દઈ દેવી. આપણે ફાઇનલી રઘુભાની આપણે ટીમ જીતી ગઈ છે, તો એને આપણે ઇનામ દઈ દેવી.
ઉભા રહો ઘડી.
લ્યો રઘુભા, તમારું ઇનામ, બરોબર. અને તમને ચેલેન્જમાં કેવું તમને મજા આવી?
બહુ મજા આવી. હા, હરાવવાની બહુ મજા આવી.
મજા આવી? મજા આવી ને?
હવ.
તો આજના વિડીયોમાં બસ એટલું જ. તે ફરી મળીશું આપણે બીજી એક નવી ચેલેન્જમાં. ત્યાં સુધી જય માતાજી.